વાહ મારી એસકે એન્ટરપ્રાઇઝ. ઉતાવળા અવાજે, આટલો અવાજ ના ચાલે. પાછળ મારા ભાઈઓ ઊભા છે, રોડ ઉપર ઊભા છે, બધાનો અવાજ આ બોલ્યો હોય. ઉતાવળા અવાજે બોલશે બધા. ભાઈ, ચાના પેકેટ લાવો.
સ્કેનર ભૈયા.
પેકેટ લાવો. આહા! મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
ઓરિજિનલ બંકા તો હાર્યા છે. અમદાવાદ જિલ્લો અને એમાં ભુવાલડી ગોમનું નામ પડે એટલે વાર્તા પૂરી, વિફરેલા વાઘ. હા, ખરેખર બહુ નોમ વાપર્યું ભુવાલડીનું. અને આ તો એ ગોમમાં આવે એટલે માહોલ ગરમ.
એ દારૂડિયા, હવે મને કોઈ બોલવા દે? હે?
તારો બા દારૂડિયો.
અલ્યા, હવે મને મારે શું વધારે કેવું? હે?
આપણી મોટા
આખો ચોપડો ખોલવાની કોઈ જરૂર નહીં, ધપી જા, તને કહું હું.
એટલે?
લેવલમાં આવીને જ ઊભો રહે મને.
સાંભળ મારી વાત.
હા.
પેલા તો બાર ગોમ આવ્યો હોય ને એટલે બહુ વિચારીને બોલવાનું.
નકે શું કરે? શું કરે તું?
થાપાયો હમણાં વાયકણ.
હે?
થાપાયો.
એટલે આ થપાવાની વાતો કોને કરે? હે? એટલે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. હા, બાકી રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ મારા ભુવાલડીના બંકાની એન્ટ્રી થાય ને, તો કાયદેસર લાકડી ઊંધું. શું કહેવું? હા, ભૂકા.
લાકડીઓ હમણાં તમારે
ન મળે. માઈક આંગલી હોય ને માઈક આંગલી જ મળે. બરાબર? હે, શું કેવું? મેટરો કરતા હોય તો મારે ખાવી પડે, બરડાઈ તૂટી જાય, હાથે ભઈ જાય, પગે ભઈ જાય ને બધું થાય. વાઘઈ.
તમે એ જાણો હોય તો મેટર કરો છો, શરૂઆતમાં બધું સારું હોય છે, પણ એન્ડ બહુ ભયાનક હોય તમારો.
એન્ડમાં મારે બીજું કોઈ ખબર પડતી નહીં. એન્ડમાં બધા બુકેડી બુકેડીને મારે છે. હા, એની કોઈ ખબર પડતી નહીં એમ.
અને આપણે બે દાડા પછી એક વિડીયો આવશે, ડ્રાઈવરનો ટેસ્ટ. એમાં હરી એક ગાડી લાયા છે અને અલગ અલગ ડ્રાઈવરો બધા લાવવાના છે, બરોબર? ટેસ્ટ આલવા, ગાડી ચલાવવા. અને ખરેખર એમાં જે ધમાલ થાય છે, જે કોમેડી થાય છે ને, બહુ જોવા લાયક છે, બહુ મજા આવશે. વિડીયોનું ટાઇટલ છે ડ્રાઈવરનો ટેસ્ટ.
હજુ આવ્યું નહીં, પણ તમને કહી દીધું. બરાબર?
અમે ફૂમતાઈ બે જણાને વિચાર્યું તું,
એના કોઈ નહીં બોલી યાર,
શું
એમ કાકે ના પાડી કે અરે
ગરમી ના કરતો અત્યારે.
એટલે ગરમી નહીં કરતો ફમતે, પહેલા તમે બોલી દો પછી હું બોલું.
એક મિનિટ,
તમે તાર
ના ના, એ તો આ ટેણી કહેશે કે હરીબા બોલો.
હા
કીધું હરીબા કાકે ના પાડી કે બેટા હરી તું છે ને બધા ગોમમાં થઈને બોલજે, પણ ભુવાલડીમાં થઈને ના બોલતો.
હા હા, એટલે
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે યાર મારે વાત હારી
હું કહું યાર, પહેલા હું કહું. હમણાં એક બે દાડા પહેલા એક વિડીયો આવ્યો હતું આપણે, બરાબર? એમાં આ ભૂમતાઈના હાથમાં અને વાઘુજીના હાથમાં એક વાત આવી ગઈ હતી કે ખેગારજીએ તમને ચમ માર્યા, બરાબર?
એટલે વધારે બોલવાનું આવતું નહીં, બંધ થઈ જાવ બસ.
એટલે એક મિનિટ, એક મિનિટ, અરે મારી વાત પૂરી થવા દો પહેલા. મારી વાત અધૂરી થઈ યાર, તમારી વાતમાં હું બોલ્યો.
શું કરવા, શું કરવા તું આબરૂના ધજાગરા કરાવે છે જોડે રહી? શું કરવા આમ કરે છે? ઓનું મોઢું તારે ચો ઉઘડાવાનું હતું
હવે
મેં નહીં ઉઘડાઈ ગયા, ટેણીએ ઉઘડાઈ છે મોટું.
હે?
ઓવે.
એ વિડીયોમાં પેલા આયા ભૂમતાઈ, એને મને કીધું કે ખેગારજીએ તમને ચમ દોડાયા હતા. મેં તોય વાંઈ કીધું ના, બરાબર? તોય અરે ચેડે ચેડે આયા, પછી આયા વાઘુજી, પછી આયા ભૂપતજી, અને પછી તો તમને બધાને ખબર છે કે શું થયું તું? આખા ગામમાં કોણ દોડ્યું તું?
એટલે એની પેલા કોણ દોડ્યું તું? હે, એની પેલા ખેગારજીએ તમને દોડાયા હતા. ઓહો,
અને બીજી વાત કે અમારે છે ને ખાલી મેટર દોડવી હતી કે મેટર શું હતી તે તમને ખેગારે દોડાયા.
હા,
બાહુબલીને કટપ્પાએ કેમ માર્યો તો એ તો બીજા ભાગમાં બતાવ્યું, બરોબર?
બતાવ્યું તું.
પણ હરીને ખેગારે કેમ દોડાયું તો અમારે દોડવું પડે કે યાર.
દોડવું પડે ને યાર, તાણી
તાણી
જોડીને મજા આવી નો અને મારી ખાઈ
મજા આવી એમ. એ તો કશો વાંધો નહીં.
હું યાર વાય મારું બીજું કોઈ નહીં, વિડીયોમાં મારું. પણ ખાસ વાત શું છે ખબર છે? મોગી તરત હાજર થઈ ગયા છે, પવન તરત ચાલુ થઈ ગયા છે. કરવાનું શું?
એ એ
હા,
જુઠ્ઠું ધૂણે હાવ.
કોણ કે આવું કે તો પવન ચાલુ થઈ જાય, તમને ખબર નહીં.
જુઠ્ઠું નહીં, એ જુઠ્ઠું અમારી વાત હતી.
હાચો પવન આવે છે, હાચો આવે છે, હાચો આવે છે ને.
હા હા, તો આવે છે દર્શન કરવા.
હમણે પેલું કાંતારા પિક્ચર જોઈને આવ્યો ને તાણે તો હો કરીને પડાવો.
એ તો ખબર નહીં પડતી, તરત ને તરત બધું છે ને પ્રવેશ કરી જાય છે.
ઓવે
જે પિક્ચરમાં હું જોઉં ને જે પિક્ચર હીરો બની જાઉં છું તરત એમ.
જો મોબાઈલ કાઢ્યો, જો મોબાઈલ કાઢ્યો.
મોબાઈલ એમ નહીં કાઢ્યો.
હા,
મોબાઈલ વાપરી મારી વાત, મોબાઈલ છે ને આજ કાઢતો જ ના, નકે ઉછેડી મેલ્યો ને તો કોઈ હાથમાં નહીં આવે.
હવે આપણે એટલે એનો કોન્ટેક્ટ કરી દેયો, એના મને વિડીયો આવી દે.
હા
બરાબર? હારા હારી જ છે, આપણે કોઈ જો બગાડેલું નહીં એનાથી આપણે તમને કહું, બરાબર?
હા, એમ તો પછી અશોકભાઈ આપણે બેઠા જ છે.
એટલે એ તો વાઘ છે, એની વાત ના થાય.
આપણે ટિકટોક ની તો બધાને ખબર જ હશે કે ટિકટોક હતું એ વખત આ બંકાની બૂમ હતી. હા, પણ થોડી તકલીફના લીધે, ઓપરેશનના કારણે થોડી તકલીફ થઈ હતી, પણ પાછું કમબેક કરી નાખ્યું છે.
હા,
બંકો હવે બૂમ પડાવશે
ને થઈ જાય. ડોક્ટરને રજા આલી દીધી છે એમ ગાવાની.
અને તમારા બધાના આશીર્વાદ છે ભગવાનના. એટલે.